Dang જિલ્લામાં હાલ સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. આહવા, વઘઈ અને સુબીર તાલુકામાં સતત વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું. સાપુતારા, જે ગુજરાતનું લોકપ્રિય હિલ સ્ટેશન છે, ત્યાં ધુમ્મસયુક્ત વાતાવરણ અને વરસાદને કારણે પ્રવાસીઓ તેમજ સ્થાનિક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાપુતારા ઘાટમાર્ગ અને મહારાષ્ટ્રને જોડતા હાઈવે પર ગાઢ ધુમ્મસના કારણે દ્રશ્યતા ઘટી જવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા ચાલકો હેડલાઇટ ચાલુ કરીને વાહન ચલાવવા મજબૂર બન્યા છે. ડાંગમાં વરસાદ અને આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આહવા, વઘઈ, સુબીર તાલુકામાં સતત વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું. સાપુતારા, જે ગુજરાતનું લોકપ્રિય હિલ સ્ટેશન છે, ત્યાં ધુમ્મસયુક્ત વાતાવરણ અને વરસાદને કારણે પ્રવાસીઓ તેમજ સ્થાનિક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા પાંડુ ફોનલાઈન પર જોડાયા છે. પાંડુ, ડાંગમાં વરસાદ છે, એક તરફ સાપુતારામાં આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે, શું વિગત છે?
ગત રોજથી Dang જિલ્લામાં સર્વત્ર વરસાદ રહ્યો છે અને જેના કારણે લોકમાતા અંબિકા, પૂર્ણા, ખાપરી અને ગીરામાં પાણીની આવક આવી છે અને જેના કારણે નદીઓ પણ બંને કાંઠે વહી રહી છે. કેટલાક નીચાણવાળા વિસ્તારો અને નદીના કેચમેન્ટ વિસ્તારમાં આવેલ કોઝવે પર પણ પાણી ફરી વળ્યા છે અને જેના કારણે કેટલાક ગામો જિલ્લા મથકેથી સંપર્ક વિહોણા બન્યા છે. આ સાથે જ હાલ પણ અવિરત વરસાદ પરિસ્થિતિ હજુ વિકટ બને એવી શક્યતા દર્શાઈ રહી છે. ગિરિમથક સાપુતારા ખાતે ગાઢ ધુમ્મસિયા વાતાવરણમાં પ્રવાસીઓ આજ હાલ હવે શુક્રવાર, શનિવાર, રવિવારની રજા હોય પ્રવાસીઓને પણ ધસારો હવે આવી રહ્યો છે અને જેના કારણે પ્રવાસીઓને પણ ખૂબ મોજ માણી રહ્યા છે. જી અનિલ.
જી, આભાર માહિતી આપવા માટે.